જય માતાજી મિત્રો, આપણે ઈંડા છે આજે. માળ ભાળો તમે, કેટલી મોટી છે. જુઓ, આ ઈંડા કેટલા મોટા મોટા છે. એમાં ફુવારા ફેરવાય બહુ કાઠા પડે છે, વેણવાય બહુ મુશ્કેલ પડે છે. કેટલા મોટા મોટા છે. હવે ઈંડા વેણવા આયા છે. ઈંડા વેણવાનું ચાલુ જ છે. માળે ખાસી આવી રહી છે વેણવા હારું. તમારે કોને ઈંડા વાયેલા છે? જેણે જેણે એરંડા વાયા હોય લાઈક, કોમેન્ટ, શેર કરજો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ઈંડામાં ફુવારા પણ ચાલુ છે, આપણને બતાવીશ ફુવારા. અમારે મોટા ફુવારાના ઈંડા છે. ચાલો, આપણે એરંડામાં ફુવારા મોટા હેડે છે એ બતાવું. આટલેથી ફુવારા ચાલુ છે. અડધા ઈંડા વેણ્યા પાછી, એક બે બોરી થઈ હવે વેણ્યા છે, બીજા હવે વેણવા ચાલુ છે વેણવાનું. ઈંડા પણ બહુ સરસ છે.
પાણી આવે છે, આટલું આટલું પાણી આવે છે. હજી તો પાછળ થાય છે. આ તો ખાલી અડધા ભાગનું પાણી છે, અડધું ગવમ જાય છે.